જો વાયર તો આટલે પોકે હે, આપણે હજાર બધી દો.
ના ના, એ નહીં બોધો વાળું અટકી.
એટલે એ ના મજા આવે કે બધું અજવાળું ના આવે યાર. હોય હજાર બોધે બધા મજવાળું આવી જાય.
ના ના, એકણ હારો જ વાળો આવશે યાર. એ બોધ ને મારે કે મોન તો ખરા.
શું કરો લે મોટિયાળો?
આ તો ગોળો લગા ભૂપત કે અજવાળા માટે હોય કણ તે દીવા કરતે ફાવે, હરતે ફરતે ફાવે હોય કણ રાતે.
એ વાત સાચી, પણ તો એકલા દીવા જ કરવાના છે શું?
તમે બીજું તો શું કરે તાણ?
આવા તોરણ નહીં બોધ્યા કે કશું આયોજન નહીં કર્યું?
હવે તોરણ તો હોય તો બોધા આપણે.
અલ્યા હોય તો પણ બધું કરવું પડે કે ચોજે પેલા આયોજનો.
જા બોલાતા છે લે.
મારા વળે છે ઓમ બરા જબર મોટા ઉપાડા બોલતા હોય છે, કશું કર્યું તો છે નહીં. આજ બીજું નોરતું થયું તોય.
હા તો એમાં પૂછો તમે શું કર્યું?
અને સબી જો મેલવાની છે.
સબી આટલે મેલીએ આપણે.
લે એ બાયણા વચ્ચે મેલાય?
તો તમે કો ચોકણ મેલવી કો.
બારે મહિને મેલતા આવીએ, પેલી મકા મેલો થોડી.
હા તો એકન રાખો તો ગોળો થોડો.
કશું ખબર બબર પડે નહીં, અમારા જીવન પૂછતા હોય તો કોઈ ખબર પડે.
હા તો એકણ વચ્ચે વચ્ચે બધું આ ગોળો.
અલ્યા એ આવડા ગોળા હાટે ના ચાલે વાત કરે છે. પેલા હેલોજન ને બધું પડી ગયો છે.
હવે હેલેજન તો કોના ઘરમાં પડ્યો, કોકના આપડી પર પડ્યો.
તો એ હેલોજન બોધો મજવાળું જેવું તેવું ના જોવો પછી.
હું થયું?
આ મારા વર્ષે આ નવરાત્રી આદરી છે કશું કરતા હશે નહીં, કે હાજર નહીં રહેતા.
ચો જે પેલા બે આયોજકો
એ તો બોલાવે મેલે પેલા અભિષેક ને.
ઉઘરાણું લેવું એટલે ચોપડો લઈને માથે આવતા રહેશે.
તાણે
આ હું નહીં કહેતો કે અરે રૂપિયા ખાઈ જાય, બીજું કોઈ નહીં.
બધા વાપરી કાઢે છે. હમણાં બબે જોડી લુગડો લાવી દીધો એની.
આ કશી તૈયારીઓ કરીને નહીં, તોરણ બોલ્યા કે નહીં, કશું કર્યું નહીં. આ બીજું નોરતો એ ખબર નહીં પડતી લગી રે.
પણ કશું હેત નહીં બલ્લુ ભાઈ.
તો જ્યાં વખતના અમારા પૈસા લેલા બધા જોઈ ગયા તાણે
એ તો એરા આવે એટલે પૂછો તમે.
તે બોલાવો કે જોઈ બોલું આયો બોલે.
આ પેલા આયા.
પરસાદનું શું શું રાખ્યું છે?
એ કેટલા કામકાજ આવ્યું?
કોમકાજ તો આવ્યું, આ બીજું નોરતું આવ્યું. તમારા લગીને શરમ આવે છે? જાણ પૈસા ઉઘરાવા આવો તો આવડો મોટો ચોપડો લઈને આવો છો અને આ લગીરે કશી તૈયારી કરી છે? આ બીજું નોરતું આવ્યું.
એટલે તમે પૈસા વધારે આલ્યા હતા એટલે અમે કન્ફ્યુઝનમાં આવી ગયા હતા કે આટલા પૈસા લાવવું શું અમારે.
હિસાબ આલો છો?
ગલ્લા બેઠા બેઠા વીસ રૂપિયા વાયદો કર્યો હતો ને, વીસ રૂપિયા આલ્યા છે.
એટલે એવું નહીં, અમે તમે કરતા હો તો અમે ક્યાં નહીં હાલતા, અમે તો ના પાડવા માંગતા જ નહીં. પણ તમે જો આ આ આના ગોળાના ઠકાણા નહીં, નહીં ફિકરના ઠકાણા, જ્યાં વખતની વસ્તુ બધી લાવેલી અમારા જોડે હાજર તો કરો.
હવે પેલું આવડું ફિકર હતું એ ઉંદેડા હાવ મથી બધું કતરી કાઢ્યું,
આ આવા ને આવા ગોળવન ગોળવા ફરતા હેડે, કશું કરતા નહીં અને પૈસા ઉઘરાવામાં આવતા રહેશે.
આ વાને જ્યાં વખત પેલું બોળ ઘરમાં મેલ્યું તું, આજે ખબર છે ને પૂછજો
એ ઘરમાં ફિટ કરી દીધું.
અને હેલોજન તો પડ્યો.
તો તો લઈ આલવું પડશે, એવું નવાઈ છે.
એમ નહીં, ગમે તાણ આવે તો દોત કાઢીને ઉભા રહો તમે.
રૂપિયા તો હાલવા નહીં, બસ ગમે તાણ આવે તાણ હસીને ઉભા રહો છો. મોઢો જોવાનો તમારો.
ના, અમે અમે પૈસા આલવા તૈયાર છે, તમે તાર કરો, ના જ નહીં, બધી રીતે પૈસા આપણે આલવાથી, પણ વસ્તુની ઓર રાખો. જો વાયરના ઠકાણા નહીં, કટકા. જ્યાં વખત મારા ઘરમાં જે આવડો ગોળો આલ્યો હતો, એ ગોળો ચો ચિયો લઈ ગયો, એ વીસ રૂપિયાનો હું નેટ નેટ લાવ્યો હતો.
રવા દો, અમે છોડીને તારે તમારો છોકરો ચેડે ચેડે આવ્યો તો ગોળો લેવા.
હા રડો, એ બધું જવા દો. પ્રસાદ નું શું કર્યું છે?
પૈસા વગર કોઈ ના થાય પ્રસાદનું.
વાપડો પ્રસાદ આ વખત કોઈને હાલવા નહીં. તમે એક રૂપિયો નહીં આલ્યો, બોલશો ને વધારે. તમે આ બલ્લુ એક રૂપિયો નહીં આલ્યો અને સ્પીકર આવે છે એ અમારા ખર્ચે આવે છે, અમે પૈસા કાઢ્યા છે.
હાર અમે પૈસા નહીં આલ્યા તો જે આયા એનું શું કર્યું તમે? કોઈનો હિસાબ આલો.
જો આયા છે ચિયા આલ્યા પૈસા?
બીજાને કોકને આલ્યા છે, આનો હિસાબ લાવો.
કોઈને નહીં આલ્યા.
એ પેલા ભરત કાકા આલ્યા છે બે હજાર રૂપિયા, અમે ઘરના આંબોર્યા છે.
એમ કરી ફિકર એકલું આયા છે.
હવે એ તો ઘરના આંબોર્યા છે કે હવે ચિયા આંબોર્યા આમાંનું ખબર છો? બારે મહિને હિસાબ આલો છો
બસ પાડા જેવા થઈ રહ્યા તો પ્રસાદ ખાવા તને પડ્યા છો.
અલ્યા આ તો તમે કોઈ ના કહેવો, આપણે આયોજન કરતા કેવું કરતા, એક લગીરે ખોમી ના હોતી આ
તાણે. અલ્યા એક એક કિલોમીટર થી તમે લાઈટો લાવતા
તાણે. અને જ્યારથી તમારા છોકરાના હાથમાં આલી તારનું બધું રમણ ભમણ કરી નાખ્યું.
પણ લાવો કાઢી કાઢી કાઠા પડે હાલવા તો.
વાયન જોડે પહેલા જતા મુહૂર્તમાં તમારો દાડો બગાડે તો વાયને તો
એ દાડો બગાડે ના, એને હિસાબ નહીં મળતો એટલે.
એ રખવા અને ઉઠ્યા એમાં હજી દાતાને હમી રીતના કર્યો ના આવે વહેલા વહેલા ઉઘરાણું કરવા.
શું છે?
લે ફૂમતાડજી, હવે તમે સાચું બોલજો, જે દાડે અમીના બે જણા વ્યવહાર કરતા હતા નવરાત્રીનો, કેટલું ધામધૂમથી નવરાત્રી થતી, અને જ્યારથી આ બે જણા નાલી છે કોઈ હિસાબ જ નહીં મળતો.
હા
તમે નવે નવ દાડા કલાકાર લાવતા.
કલાકાર ના કરતા
અલ્યા ભાઈ, બધા તમારા ખેલ જોયા છે, તમે બંધ થઈ જાઓ. મારી વાત સાંભળો. વ્યવહાર બધો આ જે કરે છે ને છોકરા એ બરાબર કરે છે, તમને કહું.
ઈયન પૂછ્યો કે રૂપિયો આલ્યો ઉઘરાણ આલો હેવાર
આલો છો રૂપિયા?
રૂપિયો ભલે ના આલે, ચોથી આલે, અમારે વસ્તુ મળતી નહીં એટલે નહીં હાલતા.
અલ્યા પૈસા ટાઈમે ખાલી આવીને બેસી જવું છે, બીજું તો તમે ઓર રાખો છો.
તે પ્રસાદમાં તો ભાગ આલતા એટલે આઈને બેહી જ વાત કરો છો.
હવે
હવે તમે બંધ થઈ જાઓ સોના માટે. હવે આવડી મોટી આ ભાગડી બોજીને આવો છો ને તમે. હવે જે વખત ખાલી પ્રસાદનું પડીકું નતું જોયું ને ઘેર, તો માથા કરવા ઉડ્યા હતા જકા
પણ એ કાલની જ વાત કરો, કાલ ખોખું પેડાનું મેલ્યું ને એ ઘેરથી પૂછ્યો પાછું આવી છે.
તાણે. અલ્યા આખું ને આખું તમે ખાઈ દો છો,
પણ એ તો હકનું તો ખત કે ભાગ આલ્યો તો ખાવાનું જ હોય કે.
આખું પેકેટ તો ના ખાવાનું હોય જકા.
ફૂમતા કાકા, એને હવની મોર પૈસા હોય ને હાલતા તાણે ખાઈ લેતા પૈસા.
અલ્યા ભાઈ, મેં તો કદી
સોપડો લેતા જે આલ્યા પૈસા તમે
બેન પચીસ રૂપિયા આલે, એમાં કોઈ પૈસા કેવા હોય
વીસ રૂપિયા આલ્યા નહીં.
એટલે વીસ રૂપિયા તો અમે અમારા ઘરમાં સા લાવીને નહીં ખાતા તો તમને ખવડાવે.
લે સા લાઈન તો અમે નહીં ખાતા, તમે અઢીસો દૂધની ઠેલી લાવો છો ને તો આખો દાડો તલવો છો.
અલ્યા આખો દાડી ઉકાળો ચા પીવો છો?
એટલે પણ કાઢવા તો પડે છે ને અમારે તોય.
તો કાઢો તમે.
કાઢવા પડે છે.
હા, તો તમે તમારી રીતે તમે જે કરતા કરે તો અમને ના બોલાવતા.
અને હા એ બખાડ મેં ઘણું ના બોલ નાના મોઢે, એટલું બધું કરતું હોય ને તો અલગ પૈસા ખબર
તો પણ શું કને બોલાયા તમે? શું કરવા બગાડવા ઉડી આવો છો તાણે?
હે કેટલા જોવે છે તમારે પૈસા?
પડે. ઓય
ખોટી છે કેટલા? શું શું વસ્તુ લાવવાનું છે એટલે કહો.
જો ફૂમતા કાકા, સ્પીકર તો આવે છે, એમ્પ્લીફાયર લાવવાનું છે અને પંદર દસ પંદર હજાર નો ખર્ચો છે.
મો બીજા વીસ હજાર રૂપિયા લઈ દો.
બરોબર, તે આલી દો, આલી દો, અમનું કામ સંભળાવો.
હા,
હાલો હાલો હુરમો અમે ઝાલ્યા નીરો આયા છીએ ચોકથી.
તે તો માતાજીના કોમમાં હાલે છે તે સુખી છે.
પણ આ જે આલુ છું ને એ મહત્વની વાત છે. તમે આલો ખબર પડે.
અમારે એવા નહીં વધારાના તમે હાલ હાલ કરો છો ને
જગા
એટલે અમે તો ઘણા પેલા આલ્યા.
તાણે
ઓવે પડ્યા હજુ અમાર પેટીએમ ભરેલા પડ્યા છે.
બસ પંચાયત કરવી હોય ને તો અહીંયાનું કહો.
આ તો પેટીઓ જ ભરી છે અમે. તમે હમણે બે બે તો લુગડા લઈને આવતા રહ્યા છો.
ઓ તારી
તમારા કોઈ છે ને અઠવાડિયે અઠવાડિયે નથી નાતા, મેલો બખાડો છો ને મને.
આ એ બરોબર હાડો તમને કરતા હશી બીજું હું
આ કરતા હોત તો ના હાલો.
વાપડો તમે તાર અત્યારે સુખ શાંતિ ઘેર થઈને હોઈ દો. બાર વાગે ને એટલે ચા મેલાય ને એટલે બે દાણા ચા પીવા આવી જાજો, પ્રસાદ ખાવા આવજો.
એ એ એ અમે લેટવા નહીં ચાના, અને માતાજીનો ઉત્સવ છે, તમે બેહવા તો આવવાના જ છે ઇન્દમે.
તાણે
બેહવાની પ્રસાદી ખાવા.
ઓપડો
અમારા મનમાં પાપ નહીં, અમે તો આઈને બે હશે જ કે
એક એક તો ઘેરથી રખવાયા થયેલા ઉડ્યા આવો છો અને ઘેર કોઈ ગણતું નહીં એટલે વાય આવીને બેહો છો.
એવું નહીં, જો આ માતાજીને નવ નોરતા કહેવાય, એટલે નોરતામાં અમારે આવવું પડે. અમારે જેવા ના આવે તો કાલે ઉઠીને કોઈ કહી દે કે હારે કેમ નહીં બેઠા, જેમ કે અમે રૂપિયા દર વર્ષે આલા ના વખત નહીં આલ્યા, એમાં તમે પચાસ જણા તો કહો.
તાણે
બધા લખેલા પડ્યા છે, પાંચ વર્ષના લખેલા પડ્યા છે. તમારા વીસ રૂપિયા ઉપર વીસ રૂપિયા ઉપર એકવી નહીં.
આજે દરેક વર્ષે તમે કેટલા આવેલા છે? અને પાંચસો પાંચસો નું ઉઘરાણું હતું કે ના હતું આપણે દરેક વર્ષે?
હા
તો કેટલા આવેલા તમે? પાછા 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 રૂપિયા આલ્યા આલીને પેલું કર્યું છે ને કા?
એ તમે વાપરો, તમે આડું બોલવા ચાલુ રાખો, અમે ફટાફટ લઈને
અલ્યા
એ આ તો યાર વાપડો આવા તો હેડે આવે, તમે તાર આપણું કામ ચાલુ રાખો.
આવીએ.
અલ્યા એ
હેડ આપણે.
અમે તો જાણે કે બરોબર છે, પણ આ ટાલરો એની જિંદગીમાં કશું આલ્યું છે તે પહેવા દો છો?
અલ્યા બોરિયાન છુકા આપવા દો છો તમે.
અમારે રહેવું જ નહીં તમારી મંડળ મંડળમાં નહીં રહેવું.
જો તને ઘેર જતા રહો.
અમે તમારા કોમ નહીં, તમે હરામનું ખાવા બેઠેલા છો.
આરા ચોથી ભાઈ મંડળમાં ચાલે.
એ તમારે જેવા જ છે, તમે જાણે એવા જ છો કે.
એ ઓફર ઓફર ઓફર
તમારે એ બોલવાનો અધિકાર જ નથી, બરાબર?
એ ફૂમતા કાકા, અમે ફાઈવ હંડ્રેડ બંધાવો એટલે અમે પેલું લેતા હોય એમ્પ્લીફાયર, બરોબર?
તમે હા હારું જોડો તો હું બધું સંભાળી દઉં છું. અરે તમે ઘર જોડો.
આપણો ફૂમતા કાકા, આ બે જણા હોશિયારી મારે, તમે ભલે પૈસા લીધા હોય ને, જ્યાં વખત ચાના મોલો લાયા હતા એ મોલોમાં બધાના ઘેર ઘેર જે વધે મોલો તો બધાના ઘેર આલ્યો તો મારા ઘેર કેમ ના આવે?
અલ્યા તમે મોલાની ગણતરી કરો એ મોણા હવે શું કામ ન પછી?
એટલે કરવી પડે વાત કરો, પૈસા ઘાટા છે એટલે બધું કહીએ.
અલ્યા પણ આ આ અમે આ કાઢ્યા કે ના કાઢ્યા કઈ યાદ અમે નહીં કરો, કારણ કે
હારું તમારી જિંદગીમાં હવે કાઢ્યા છે, અમારો હિસાબ અમને આલજો, પછી અમે બંધ થા.
અમે અમે તો એટલી જ આશા રાખે છે કે આપણે એક હાથે હાલો છે અને ભગવાન માતાજી આપણને ચાર હાથે હાલે છે, બરાબર?
તે ભગવાન માતાજી અમન આલશે, અમે ચા પીવા તો આવશે જ વધી.
હવે એ તો પછી આવવાના છો ને તમે તાર. જો હડો ફોન કરો, શું બાકી છે?
હવે સબી ચોકડ મેળવી. હા.
હવે તો આપણે લાવો રૂપા ખડો આટલા મેલો, વળી બીજો તો મેલજો.
એ હેડજો ઉતારવા સ્પીકર. કેટલું ભાડું ભાઈ?
ના ના યાર, માતાજી કોમમાં હું પૈસા લેવા નહીં લેતો.
હા,
ના, માતાજી કોમમાં હું પૈસા કદી નહીં લેતો.
અલ્યા પણ થોડો ગેસ ના તો લઈ રે.
રૂપિયો નહીં.
શું કર્યું લે? છોકરો લાવી દીધું બધું,
હો, લાવી દીધું.
પૈસા ખૂટ્યા નથી ને?
ના ના, હજાર
પૈસા ટકા તમે તારે જરૂરત પડે ને તો તમે તારા મને અડધી રાતે આવીને તમે તારે આમ બાયનું ખખડાવવાનું.
લાયા બધું?
ઓમાં
અરે લાવી જ કે
હા, હવે એટલું ફૂલવાની જરૂર નહીં.
લાવજો.
હવે ભૂલ્યા નથી, ચોખ્ખી વાત છે.
એ બધું લાયા બરોબર છે, પણ હવે હું હાથબા બધું મારા ઘેર મેલી દેજો.
ચોકન
ખોટા વસ્તુ હાથવતા નહીં, પણ બારે મહિને નવું લાવવું પડે છે.
હવે તમારે ખાટલો હમાય એવી જગ્યાએ નહીં, ઉનાળામાં ને શિયાળામાં ચોમાસામાં પેલા સાપરામાં પડી રહ્યા હોય તો
લે, એ તો મારા મેલું છે તમારે અંદર બધું મારા ઘેર મેલી દેજો.
શું કરવા? પણ એક રૂપિયો આલ્યો ને શું કરવા તમારે ઘેર?
અલ્યા પેલું બાયણું હાજુ કરાવતા નથી ને તમારે ઘેર શું મેલે?
હવે એ તો
કૂતરા પેશન કર્યા તો બગાડ કરી ચો જાવું અમારે?
એ બધું તમારે નહીં જોવાનું આવતું, મારે ઓર રાખવી છે ને. આરે કશું હાથવી છે, બારે મહિને નવું લાવવાનું કીધું, ખર્ચા કોણ કરે આખો દાડો?
અરે
એટલે આ તો ખાવાની વસ્તુ ખરી ને, એટલે અમે ખાઈ જશે.
હા,
જો તો પછી ઓર્ડર મારી દીધી, પૈસા કમો એ રહ્યા, વસ્તુ બધા ભેગા નહીં આવે.
પૈસા પૈસા છો કમાતા તમે મારા રૂપિયા નથી આલ્યા, આટલું બધું જોર કરી રહ્યા છો.
હારો તમે પંદર હજાર આલીને કે બધું ખરીદી નહીં લીધું મંડળ મંડળમાં મેન ધણી હું છું.
ભૂલ થાય છે, વી આલ્યા છે.
હવે વી તો હાલો, અમે આખી જિંદગીથી હવે વી આલ્યા છે. આટલા વાર તો હોમાં તમે જેના તેના જોડે માગતા ફરતા.
વાપડો ભૂપત કાકા, એ ભૂપત કાકા, તમારા છોકરાને કહો છોડીઓ રમે રમવા દેવાના છે કે નહીં રમવા દેવાના?
અલ્યા પાંચસો રૂપિયા ફાળવવાનું તો મારો આમ
મારે કોઈ આ બધા રમીને એમાં આડું થવાનું નહીં પેલું, પણ મારો તો એક જ કે આ વસ્તુ બધી હચવાઈને મારા ઘેર પડી રહે ને એ જ, બીજું કશું નહીં.
આડા તો હવે આખી જિંદગીથી તમે આવ્યા છો ને આડા જ થતા આવ્યા છો.
હવે પચીસ વર્ષે હું ગાડા ના તરે કૂતરી નીકળી છે, એમ કે ગાડું મેં તોણ્યું મેં તોણ્યું, આટલા વર્ષથી અમે તોણી હેડે આવે છે.
આટલા વર્ષ છે ને આ ફાળામાં છે ને વધારેમાં વધારે ફાળો કને હતો ભાઈ? મારા ઘેરથી આવજો, શું વાત કરો છો?
પણ તમે એક દાડો તો નીકળો.
તાને પછી અને નાસ્તાનો ફાળો કોઈ દાડો બોલ્યા છો?
મારી વાત સાંભળો. હવે નાસ્તા માચર કુચર લાઈન ના ખવડાવે આપણે. અત્યારે એક તો જેન તે વસ્તુ હારી આવતી નહીં, અને હું તો અત્યારે કહું છું કોઈ નાસ્તામાં જેવું તેવું ના રાખતા, ગમે તે બીજી વસ્તુ લાવજો તમે તારા. હા કર્યા છે પછી એ બધી વસ્તુ લાવજો.
આ ચાલો પૈસા લેતા આવે છોકરા હટો.
એ તો લાવશી ભાગમાં આવે દાળ કહી દેજો.
તમે હવે મહેરબાની કરીને ઘેર જતા રહો અને જે અમે આયોજન કરા ને કરવા દો.
વાત કરો છો.
હવે
હું ચોય ઘેર જવાનું નહીં, તમે ચાલુ કરો. તમે હું તો હોય જ બેહી રહેવાનો છું. આજ જોવા આવ્યો છું, તમે શું શું કરો છો એ જોવું મારે.
અરે પંચાયત કરી એ જ, બાકી બીજું વાયની તાકાત નથી ભાઈ.
અલ્યા ભાઈ, ચોય ટેપ નતા વાકમાં હું ટેપ લાયેલો છું હાલી પાંચસો રૂપિયાનું. હતી તાણ વાગમાં રેડિયો લાવવાની તાણી હું ટેપ લાયો હતો આ નવરાત્રી માટે.
પણ આલ્યું છે એકે વાર, એક વાર આલ્યું છે વાયકન
શું આવવાના ને આવવાના આલીને બગાડવાનું
જગા
ઘર માટે લાયા હશી.
મતલબ હવે બખાડો સાના મને હાડો.
વાત કરો છો?
એટલે કરો ચાલુ હાડો.
હોય જ છું હું, તમને ચાલુ કરો, જોવું છે કેવું કરો તમે બધું ચાલુ. આજ
ખરેખર વાયના તો મગજની નસ ખેંચી નાખી આ બીજા નોરતામ તો.
તમારા કોમ નહીં લે ખમ્માને, એ તો અમે ખમતા ને અમે ચલાવતા મંડળ. તો તમે શું ચાલવો? આ લગીર ભર્યું કઈ અમે આટલો આમ કઈ ઉભા રહો છો ના ખેંચી ના, તો તમે શું ચાલવો લે?
હા તે પણ કાઠું જ પડે ને તાણે, એક રૂપિયો આલવાની ઉપરથી બાર બમણું બોલો એટલે.
રૂપિયો હાલવો નથી, કોઈ કરવું કામ છે નહીં. અને એમના પછી બોલ બોલ કરવું છે અને પાછું વળી કે હું હાથી આવે. અલ્યા ભાઈ શું તમે
સારું, હવે ઘણું બોલશો ને તમે.
જગા
તમે
તમે તાર આવો ને ચોક ખૂણામાં બેહી રહેવાનું, તમને ટાઈમે ક્યાં પ્રસાદ મળી રહે.
બસ
એટલે ખૂણામાં બે ઓ દેખાવ છું તને.
ત્યાં ખૂણામાં જ બેહો એવા છો ને તાણે.
લ્યા, સોંગ પાડજો.
આ ચાલુ છે.
સારું છે.
ફૂમતા કાકા આ કમ્પ્લીટ થઈ ગયું, હવે મોડા ખાઈ પીને આવો.
આયા ભાઈ બંધ કરજો. હવે મોડા ને કશો વાંધો નથી, મોડા આપણે આવી જાવ બરાબર.
હા
મોડા આવીને આખી રાત તમે તારે રમો.
હા, એ વાત સાચી છે, પણ ચાલુ કરો એટલે મને હાથમાં મેલજો પાછા.
સારું તો હડો.
હા હા.
અને હાથેવાના ચાલુ ના કરી દેતા પાછા.
પ્રસાદ ખાવા હાથ છે નહીં ચાલે,
મશ્કરી એમ ના બોલ પાછો.
ના ના હાથ છે તો હો માતાજી.
અરે તો હવે છોકરું છે બોલે હવે. અરે એવું ના આવે ભલામણ આખો દાડી તારે
તાણે ઉંમર જોઈને વાત કરતા શીશ.
સારું તો ઘેર રોટલા થઈ ગયા હશે, ખાઈ આવો.
હું બોલું તો ચાલે, તમારે ના બોલવું લ્યા. શું કીધું?
પણ એવું કરે છે બોલાવે એવું.
હા તો હવે બોલી લ્યા ભાઈ, એવા તો ધોવી આપણે તાણી. અલ્યા શું કરે આ છોકરાને?
હા, મારું sb hindustani. હા.